અમદાવાદના narol વિસ્તારમાં આવેલી મટન ગલી રોડ પર એક દંપતી એક્ટિવા પર પસાર થઈ રહ્યું હતું, ત્યારે રસ્તા પર વરસાદી પાણી ભરાયેલા હતા. આ રોડ પર મોટા ખાડા હતા, જેમાં પાણી ભરાઈ ગયું હતું. અચાનક જ દંપતીને વીજ કરંટ લાગતા બંને બેભાન થઈ ગયા હતા. આસપાસના સ્થાનિકોએ તરત જ મદદ માટે દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે બંનેનું મૃત્યુ થઈ ચૂક્યું હતું. આ ઘટના બાદ મૃતકના પરિવારજનોને અને કોંગ્રેસના નેતાઓએ મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે રસ્તા પરના ખાડાઓ અને વીજ તારની જાળવણી ન થતાં આ દુર્ઘટના બની છે. કોંગ્રેસે મૃતક પરિવારજનોને 50 લાખ રૂપિયાની સહાય આપવાની અને આ ઘટના માટે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ અગાઉ પણ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં તંત્રની આંખો ઉઘડી ન હતી. જોકે આ અંગે ડેપ્યુટી કમિશનરે યોગ્ય કાર્યવાહી કરવા અને મૃતક પરિવારને સહાય મુદ્દે આશ્વાસન આપ્યું છે. હાલમાં આ ઘટના અંગે પોલીસે ફરિયાદ તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે FSL ટીમની મદદ લઈ કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે તંત્ર અને પાવર કંપનીના ડોક્યુમેન્ટ્સની તપાસ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પરંતુ તંત્રની બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ છે. હવે જોવું એ રહ્યું કે તંત્ર આ મામલે કેવા પગલાં ભરે છે અને મૃતકના પરિવારજનોને ન્યાય મળે છે કે કેમ.
મારા ભાઈ ભાભી ત્યાંથી એક્ટિવા લઈને નીકળ્યા, મારા ભાભી ત્યાં પડી ગયા અને પાણીમાં પડ્યા અને તરત એમને કરંટ લાગ્યો. મારા ભાભીને બચાવવા ગયા મારા ભાઈ, તો બંને જણાને કરંટ લાગ્યો અને બંને જણા મોત થઈ ગયું. મારી એક સરકારને અપીલ છે કે જ્યારે તમને ખબર છે, તંત્રને ખબર છે કે અહીંયા આ રસ્તામાં કરંટ લાગે છે, પાણી ભરાયેલું છે, તો તમે ત્યાં બેરિકેડ કેમ નહીં લગાવતા? તમે ત્યાં બેન કેમ નહીં મારતા કે હાઈ એલર્ટ, તમે રેડ એલર્ટ કેમ નહીં જાહેર કરતા? ઠોકર વાગે, મારો ભાઈ ભાભી મરી ગયા, આટલું બધું થયું ત્યારે તમને જાણ પડે છે અને અત્યારે તમે તમારી રીતે બધું ગોઠવી દીધું, સેટિંગ કરી લીધું. આ અમને ક્યાંનો ન્યાય છે? અમને ન્યાય જોઈએ. અમારા ભાઈ ભાભી ગયા છે,
બેન, તમે તમારા સગા ભાઈ ને ભાભી માટે કયા પ્રકારનો ન્યાય મૂકશો છો? જે રીતે કોને તમે જવાબદાર માનો છો?
અમને ન્યાય જોઈએ. જો સરકારને અમે જો વોટ આપીએ છીએ, તમને વોટ આપીને અમે તમને અહીંયા ચૂન્યા છીએ, તો તમને શા માટે વોટ આપીને અમે તમને અહીંયા બેસાડ્યા છે કે તમે પબ્લિક સાથે ન્યાય કરો? આજે મારા ભાઈ ભાભી સાથે થયું છે, કાલે બીજા ઓર ભાઈ ભાભી સાથે થાય તો એનો અમને ન્યાય કોણ આપશે? આજે મારા ભાઈ ભાભી ગયા છે, કાલે બીજા બીજા છોકરા, તંત્રવાળાને કે તમારા છોકરા સાથે થશે, સરકારો તમારા છોકરા સાથે, AMC department તમારા છોકરા સાથે થશે ને ત્યારે તમને ખબર પડશે. આજે અમારા ગરીબ પરિવાર, મારા મા બાપનો કોઈ આશરો ના રહ્યો, ભાઈ ભાભી મારા છેલ્લો આશરો, મારા ભાઈ મારો એકનો એક હતો, એ આશરો છીનવી લીધો છે. શા કારણે? હંમેશા તંત્રની બેદરકારી હોય છે. ઠોકર વાગે ત્યારે તમને સરકારને ખબર પડે છે, આની પહેલા ખબર કેમ નહીં પડતી?
ગઈકાલે જેમાં બે લોકોના મૃત્યુ થયા, એમના પરિવારજનો સાથે આ ડેડ બોડી અહીંયા આગળ અમે લઈને આવ્યા છીએ, એમના મૃત્યુદેહ લઈને આવ્યા છીએ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે અમે આજે માંગણી કરી છે કે જે જવાબદાર અધિકારી હોય એને 24 કલાકની અંદર તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે અને મૃતક પરિવારને 50 લાખનું વળતર આપવામાં આવે અને બીજી વાર આ દુર્ઘટના ના બને એના માટે એ રોડની તાત્કાલિક ધોરણે રોડ 24 કલાકમાં બનાવી દેવામાં આવે અને સૌથી અગત્યનું, જવાબદાર અધિકારીઓને પોલીસ આરોપી બનાવે અને એમને મનુષ્ય વધનો ગુનો દાખલ કરે અને તાત્કાલિક ધોરણે એવી એમને લેખિત બાંહેધરી આપે, એ માંગણી સાથે આજે અમે આવ્યા હતા અહીંયા ગાડી. છેલ્લા 2 વર્ષથી આ રોડની જે પરિસ્થિતિ હતી એના માટે આવેદનપત્ર આપવામાં આવતું હતું, તેમ છતાં કોર્પોરેશને કોઈ કાર્યવાહી ના કરતા આ દુર્ઘટના ઘટી છે. એટલે પ્રાથમિક જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે. એ બાબતે અમે ફરિયાદ દાખલ કરવા, પોલીસને પણ ફરિયાદ દાખલ કરવા માટે આવેદનપત્ર આપ્યું છે અને આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું છે કે જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને પીડિત પરિવારને સહાયતા કરવામાં આવે.
હોવાના ચાન્સીસ ઓછા છે. બંને જણાના અવસાન થયા છે એટલે મોટાભાગે પ્રાથમિક અનુમાન એવું છે. અને ફાયરવાળા જ્યારે ગયા ત્યારે પણ એમનું કહેવાનું હતું કે પાણીમાં કરંટ હતો. એટલે આ બાબતે ઇન્ક્વાયરી કરવા માટે અમે ટોરેન્ટને પણ લેટર લખ્યો, ટોરેન્ટને પણ કહ્યું છે. ટોરેન્ટના કેબલ કઈ રીતે આની સાથે કનેક્ટ થયા, પાણીમાં કઈ રીતે કરંટ આવ્યો એ તપાસ કરી રહ્યા છે. એન્જિનિયરિંગ ટીમ પણ એ તપાસ કરી રહી છે. એટલે તપાસ બાદ જે પણ આવશે, અત્યારે પણ જે પરિવાર છે, જે ઘટના છે ખૂબ દુઃખદ છે, અમને પણ એનું ખૂબ દુઃખ છે. અને પરિવારજનો મળવા આવ્યા હતા અને એમની માંગણી, બે માંગણી એમણે અમારી સમક્ષ મૂકી છે. એક છે કે જે પણ જવાબદાર હોય એમની સામે કાર્યવાહી થાય, બીજી માંગણી એમની વળતર અંગેની છે. બંને માટે અમે જે પણ નિયમ મુજબ જે કાર્યવાહી કરવાની થતી હશે, તપાસ આધારે જે પણ જવાબદાર થશે એની સામે અમે કડક અને ત્વરિત કાર્યવાહી કરીશું. ઉપરાંત જે બીજી બાબત છે એ માટે પણ સક્ષમ સત્તા સમક્ષ મૂકી અને નિર્ણય કરીશું. પરંતુ હાલ ટોરેન્ટનો રિપોર્ટ એ બાકી છે, ટોરેન્ટના કક્ષાથી એમની તપાસ બાકી છે, પ્લસ પીએમ રિપોર્ટ પણ હજુ આવ્યો નથી, એટલે એ બંને આવે એ પછી આ કાર્યવાહી થશે.
પ્રાથમિક જે કોઝ ઓફ ડેથ આવશે એ. આ ઉપરાંત જે ઘટના બની છે એમાં એવું જાણવા મળ્યું છે કે ઇલેક્ટ્રિક વાયર એને કારણે જે કરંટ લાગ્યો છે એને કારણે આ ઘટના બની. તો આ જે વાયરિંગ જે ડિપાર્ટમેન્ટ હતું, અત્યારે માહિતી તે મુજબ ટોરેન્ટ છે, તો એના માટે અમે એની પણ માહિતી મેળવી રહ્યા છીએ. આ ઉપરાંત એફએસએલની ટીમ, જે લોકો ટેકનિકલ એક્સપર્ટ છે આમાં, સાથે સાથે આરએમબી ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ જે લોકો ઇલેક્ટ્રિક બાબતના એક્સપર્ટ છે એમનો એક ઓપિનિયન લેશું અને આમાં જે પણ અમને પુરાવા મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરીશું.